શ્લોક 28થી 29. તત્ત્વવિત્તુ મહાબાહો ગુણકર્મવિભાગયોઃ ગુણા ગુણેષુ વર્તન્ત ઇતિ મત્વા ન સજ્જતે. 28. શબ્દાર્થ: તત્વવિદ પરમ સત્યને જાણનારો, તુ પરંતુ, મહાબાહો હે વિશાળ ભુજાઓવાળા, ગુણ કર્મ ગુણો અને કર્મોથી, વિભાગયો ભેદના, ગુણા મન ઇન્દ્રિયોના રૂપમાં માયિક પ્રકૃતિના ગુણો, ગુણેષુ પ્રત્યક્ષીકરણ વિષયોના રૂપમાં માયિક પ્રકૃતિના ગુણો, વર્તન્તે વ્યસ્ત રહે છે, ઇતિ એ રીતે, મત્વા જાણી, ન કદી નહીં, સજ્જતે આસક્ત થાય છે. અર્થાત, હે મહાબાહુ અર્જુન, જે મનુષ્ય પરમ સત્યનું જ્ઞાન ધરાવે છે, તે આત્માને ગુણો અને કર્મોથી ભિન્ન માને છે. તેઓ સમજે છે કે કેવળ ગુણો મન અને ઇન્દ્રિયના રૂપમાં, ગુણો ઇન્દ્રિયોના વિષયોના રૂપમાં ની મધ્યે પરિભ્રમણ કરતા રહે છે અને તેથી તેઓ તેમાં ફસાતા નથી. વૃત્તવર્ણન. અગાઉના શ્લોકમાં અહંકાર વિમૂઢાત્મા, તેઓ જે અહંકારથી વિમૂઢ થઈ ગયા છે અને પોતાને શરીર માનવાની ભૂલ કરે છે, નો ઉલ્લેખ થયો છે, અર્થાત એવી વ્યક્તિ જે પોતાને કર્તા માને છે. આ શ્લોક તત્વવિદ અર્થાત પરમ સત્યને જાણનાર અંગે વાત કરે છે. અહંકારને નાબૂદ કરીને તેઓ શરીર સાથેના તાદાત્મ્યથી મુક્ત થઈ જાય છે અને ભૌતિક શરીરથી ભિન્ન પોતાની આધ્યાત્મિક ઓળખ પારખી લેવા માટે સમર્થ બને છે. આ પ્રમાણે તેઓ સ્વયંને પોતાના માયિક કર્મોના કર્તા માનવાના છળમાં ફસાતા નથી, તેના બદલે તેઓ પ્રત્યેક પ્રવૃત્તિને ત્રણ ગુણોની ગતિવિધિનું લક્ષણ માને છે. આવા ભગવદ પ્રાપ્ત સંત કહે છે, જો કરઈ સો હરિ કરઈ, હોત કબીર કબીર. અર્થાત, ભગવાન જ બધું કરે છે પણ લોકો માને છે કે હું કરું છું. શ્લોક 29. પ્રકૃતેર્ગુણસમ્મૂઢા સજ્જન્તે ગુણકર્મસુ તાન કૃત્સ્નવિદો મંદાન કૃત્સ્નવિન્ન વિચાલયેત. 28. શબ્દાર્થ: પ્રકૃતે ભૌતિક પ્રકૃતિના, ગુણ માયિક પ્રકૃતિના ગુણો દ્વારા, સંમૂઢા ભ્રમિત, સજ્જન્તે આસક્ત થાય છે, ગુણકર્મસુ કર્મફળોમાં, તાન તેઓ, અકૃત્સ્નવિદ જ્ઞાન વિનાનો મનુષ્ય, મંદાનો અજ્ઞાની, કૃત્સ્નવિદ જ્ઞાની મનુષ્યો, ન વિચાલયેત વિચલિત કરવાનો પ્રયત્ન કરવો જોઈએ નહીં.
અર્થાત, જે મનુષ્યો ગુણોના સંચાલનથી ભ્રમિત થઈ ગયા છે, તેઓ તેમના કર્મોના ફળો પ્રત્યે આસક્ત થાય છે. પરંતુ જે આ પરમ સત્યોને જાણે છે એવા જ્ઞાની મનુષ્યોએ જેમનું જ્ઞાન અલ્પ માત્રામાં છે એવા અજ્ઞાની મનુષ્યોને વિચલિત કરવા જોઈએ નહીં. વૃત્ત વર્ણન. એ પ્રશ્ન ઉપસ્થિત થઈ શકે કે જો આત્મા ગુણો અને તેમની પ્રવૃત્તિઓથી ભિન્ન છે તો પછી અજ્ઞાની લોકો શા માટે ઇન્દ્રિય વિષયો પ્રત્યે આસક્ત થાય છે? શ્રીકૃષ્ણ આ શ્લોકમાં સમજાવે છે કે તેઓ માયિક શક્તિના ગુણોથી મોહિત થઈને સ્વયંને કર્તા માની લે છે. માયિક પ્રકૃતિના ત્રણ ગુણોથી વિક્ષિપ્ત થઈને તેઓ ઇન્દ્રિય સુખો અને માનસિક આનંદના સ્પષ્ટ પ્રયોજનથી કર્મો કરે છે. તેઓ ફળની અપેક્ષા વિના, કેવળ ઉત્તરદાયિત્વ તરીકે કર્મોનું પાલન કરી શકતા નથી. આમ છતાં, કૃત્સ્નવિત જ્ઞાની મનુષ્ય એ અકૃત્સ્નવિત અજ્ઞાની મનુષ્યના મનને વિક્ષુબ્ધ કરવું જોઈએ નહીં. અર્થાત, જ્ઞાની મનુષ્યે પોતાના વિચારોને અજ્ઞાની મનુષ્ય પર એમ કહીને બળપૂર્વક થોપવા જોઈએ નહીં કે, તું આત્મા છે, શરીર નથી. અને તેથી કર્મ કરવું વ્યર્થ છે, તેનો ત્યાગ કર. પરંતુ તેમણે અજ્ઞાનીને તેમના નિયત કર્મો કરવાનો ઉપદેશ આપવો જોઈએ અને ધીમે ધીમે તેમને આસક્તિમાંથી ઉપર ઉઠવામાં સહાયરૂપ થવું જોઈએ. આ પ્રમાણે, આધ્યાત્મિક રીતે જ્ઞાની અને અજ્ઞાની વચ્ચેનો ભેદ પ્રસ્તુત કરીને શ્રીકૃષ્ણ અજ્ઞાની મનુષ્યોના મનને વિચલિત ના કરવાની એક ગંભીર ચેતવણી આપે છે.